મિત્રો, આજે જામફળ ખાવાના ફાયદા જાણીએ. જામફળ એક પૌષ્ટિક ફળ છે. જામફળ ખાવાથી વિટામિન વધુ મળે છે, સ્કર્વી રોગ થતો નથી, દાંતના પીળાના રાહત થાય છે, કબજિયાત સુધારે છે, પાચન શક્તિ વધારે છે, કારણ કે તેમાં ફાઇબર વધુ હોય છે. લોહીમાં સુગરનું પ્રમાણ કંટ્રોલ કરે છે, ડાયાબિટીસના દર્દીને ફાયદો કરે છે, લોહીનું દબાણ અને કોલેસ્ટ્રોલના લેવલનું નિયંત્રણ કરે છે, ચામડી ઉપરની ઝુર્રીઓ ઝુર્રીઓ દૂર કરે છે, ચામડીની ચમક વધારે છે. વજન ઘટાડે છે, કારણ કે તેમાં ઓછી કેલરી હોય છે. આંખના દર્દીઓની તંદુરસ્તી વધારે છે, કારણ કે તેમાં વિટામિન હોય છે. તેમાં લાઇકોપિન અને એન્ટીઓક્સિડન્ટના કારણે શરીરનો ઝેરી કચરો બહાર કાઢવામાં મદદ કરે છે. તેમજ કેન્સરના દર્દીઓને ફાયદો થાય છે. હાર્ટના દર્દીઓને ફાયદાકારક છે. ઝાડાના દર્દીને ફાયદો કરે, સોજોના દર્દીઓને ફાયદો થાય છે. શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધારો થાય છે. અસ્તુ.